જય માતાજી મિત્રો, નવું પાર્સલ આપણું આવી ગયું છે માલનું, તમે જોઈ શકો છો. મસ્ત જો પાર્સલ ખોલે છે. શું છે?
ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા. અહીંથી ખોલી અસ્તરનું ફોલ બધા નવા કલરમાં પાછા આવી ગયા છે. ચામુંડા લેડીઝ ટેલર આપણું. તમને નવો માલ બતાડું, બધા કલરમાં, બધા જ શેડમાં આપણે ત્યાં મળી જશે હોલસેલ ભાવે એ બી.
વરસાદના કારણે પેકિંગ સારું કર્યું.
મોરી પટ્ટીના રોલ છે બધા, બધા ફોલ.
હા, તે કલર મસ્ત આવે હે બધા. ડાર્ક ગ્રીન બહુ મસ્ત કલર,
આ સાઈડમાં મૂકતી છે.
બહુ મસ્ત કલર આવે બધા કલર જે મંગાવ્યા હતા એ જ આવે. મરૂન ને પીળો, પીળો બી આ જ નતો, જો આ જ છે. એક ડઝન બી મળે ને મયુર ફોલ લેવા હોય તો. આમાં
આમાં બધી લેસ ને દોરીને છે. તો બધા અંદરથી અસ્તરના કલર કાઢે છે. ગરમી બહુ છે મિત્રો. બધા અસ્તરના કલર, લીલો કલર એમાં છે આ વખતે. આ જુઓ, બધા જ કલરમાં અસ્તર મળશે હોલસેલ ભાવે મિત્રો. સિંદબાદ હોટલની સામે Kalol, Chamunda ladies tailor material તમે જોઈ શકો છો.
જય માતાજી મિત્રો બધાને.